નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. માસ્ક તથા ઉકાળાના વિતરણ સાથે બોર્ડની પરીક્ષાનો થયો આજથી પ્રારંભ. વિશ્વના પ્રથમ સોલાર વિમાને લોકોમાં જમાવ્યું આકર્ષણ. વિશ્વના પ્રથમ સૌર ઉર્જાથી ચાલતા વિમાનમાં બે પાયલોટ સહિત એક ટેડી પણ વિશ્વની સફરે. સ્થાનિક પ્રવાસીઓને આકર્ષવા અમદાવાદ ખાતે ઓરિસ્સા ટુરિઝમનો રોડ શો. મહાત્મા મંદિરમાં ચુમ્માલીસમી ઓલ ઇન્ડિયા પોલીસ સાયન્સ કોંગ્રેસનો થયો પ્રારંભ. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આજથી સમગ્ર રાજ્યમાં ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સના ચોથા સેમિસ્ટર તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં સમગ્ર રાજ્યમાં અઢાર પોઈન્ટ એક્યાસી લાખ વિદ્યાર્થીઓ, જ્યારે અમદાવાદ શહેરમાં બે લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જ્યારે આ પરીક્ષા કેન્દ્ર ઉપર સીસીટીવી કેમેરા પણ ગોઠવી દેવામાં આવ્યા છે. જ્યાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા નથી તેવા કેન્દ્રો ઉપર ત્રણસો જેટલા ટેબ્લેટ પણ મૂકવામાં આવ્યા છે. આજે સવારે અમદાવાદમાં પાલડી સંસ્કાર કેન્દ્ર ખાતે આવેલ દિવાન બલ્લુભાઈ શાળામાં પરીક્ષા શરૂ
વિદ્યાર્થી મિત્રો, કેટલીક ખાસ સૂચનાઓ ધ્યાનપૂર્વક સાંભળશો.
પહેરવું જોઈએ. શહેરના દરેક પરીક્ષા કેન્દ્રો ઉપર વાલીઓની ભીડ જોવા મળી હતી. શાળાના કમ્પાઉન્ડમાં એકસો ચુમ્માલીસની કલમ તંત્ર દ્વારા જાહેર કરાઈ છે. આમ આજે પરીક્ષા કેન્દ્રો ઉપર માસ્ક તેમજ આયુર્વેદિક ઉકાળાનું વિતરણ વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું હતું. આજે ધોરણ દસ નું ગુજરાતી, હિન્દી, મરાઠી એમ ભાષાનું પેપર છે. શિક્ષણ બોર્ડ દ્વારા દરેક પરીક્ષા કેન્દ્ર પર સો સો માર્ક્સ આપવામાં આવ્યા છે. શાળાના સંચાલકો દ્વારા તેનું વિતરણ પણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ પરીક્ષા ખંડમાં પારદર્શક પાણીની બોટલ રાખી શકે છે. આજે પ્રથમ દિવસે દરેક પરીક્ષા કેન્દ્ર ઉપર વિદ્યાર્થીઓનું સ્વાગત સાકર, ગોળ, દાણાથી કરવામાં આવ્યું. દરેક કેન્દ્ર ઉપર મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
સૂર્યકિરણથી ઉડનારું વિશ્વનું પ્રથમ સોલાર વિમાનનું મંગળવારે અમદાવાદમાં આગમન થયું હતું, જે પંદરમી માર્ચ સુધી અમદાવાદમાં રોકાશે, ત્યારબાદ વારાણસી જશે. આ અંગે વિમાનના પાયલોટ એન્ડ્રો બોર્સલેક અને બેન્ડેડ બિકાર્ડે જણાવ્યું કે અમે દસ દેશના કુલ પાંત્રીસ હજાર કિલોમીટરની સફરે નીકળ્યા છીએ. આ વિમાન સ્વિટ્ઝરલેન્ડથી નીકળી અમદાવાદ લાવવા પાછળનો મુખ્ય આશય બે વર્ષ પહેલા ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે તેમને મળ્યા હતા ત્યારે તેમણે ગુજરાતમાં સોલાર પાવર પ્રોજેક્ટને સારી સફળતા મળી છે તેવી વાત કરી હતી. ત્યારબાદ અમે સૌર ઉર્જા એટલે કે સોલાર પાવરથી વિમાન ઉડાડવાનો સંકલ્પ કરી તે દિશામાં આગળ વધ્યા અને તેમાં અમને એંસી કંપનીઓએ સહકાર આપ્યો. તેમજ સ્વિટ્ઝરલેન્ડમાં જે ટેકનોલોજી છે તેનો ઉપયોગ કરી અમે આ નવું સંશોધન કર્યું છે. વિશ્વની સફરે નીકળેલું આ વિમાન ભારતમાં અમદાવાદ બાદ પંદરમીએ વારાણસી જશે. તેમણે વધુમાં ઉમેર્યું કે સૌર ઉર્જાથી પર્યાવરણને નુકસાન પણ ઓછું થાય છે, તેમજ ક્લાઇમેટ ચેન્જની અસરમાં પણ ફરક પડે છે. ખૂબ જ ઓછા પ્રકાશવાળા વિસ્તારમાં આ વિમાનને સંભાળીને ચલાવવું પડે છે. તેમણે જણાવ્યું કે પેસિફિક મહાસાગર પાર કરતા અમને પાંચ દિવસ લાગ્યા હતા. આમ વિમાનની સફર દરમિયાન પાયલોટ ખૂબ જ ઓછું ઊંઘે છે, કારણ કે જેમ જેમ હવામાનનો વિસ્તાર બદલાય તેમ તેમ તેમને સતત એલર્ટ રહેવું પડે છે. આ વિમાન સાથે પાયલોટ સહિત કુલ એકસો પચાસ લોકોની ટીમ તૈનાત કરાઈ છે. આદિત્ય બિરલા ગ્રુપ કોર્પોરેટ સર્વિસના ડાયરેક્ટર રાજીવ દુબેએ જણાવ્યું કે Aditya Birla group solar power ક્ષેત્રે અગાઉથી જ કાર્યરત છે.
हम अभी दो हज़ार चौदह से शुरू किया था इंडिया में वेरियस सिटी में हम रोड शो करना शुरू किया टू शोकेस our product. Orissa में क्या क्या है, देखने का क्या क्या चीज़ है, इसलिए हम रोड शो शुरू किया था बनारस से and the cities like Bangalore, Goa, Patna, Ranchi and now we are in Ahmedabad. आठ नौ सिटी हम कवर कर चुका है and to showcase our product Orissa में क्या क्या है। और दूसरा एक है उड़ीसा में दो हज़ार पंद्रह में एक आ रहा है नव कलेवर। Nav Kalebar means new incarnation of Lord Jagannath. ये जोडियाक के सिस्टम के मुताबिक बारह साल और उन्नीस साल में आता है। Last time it was in nineteen hundred ninety six, now in the
બે હજાર અગિયારમાં કામગીરી શરૂ કરનાર ગ્રુપનો સોલાર બિઝનેસ હરિયાળા વિશ્વના સર્જન માટે અનિવાર્ય એવી અક્ષય ઉર્જાની દિશામાં પ્રથમ પગલું છે. અત્યાર સુધીમાં સોલાર બિઝનેસને રાજસ્થાન, ગુજરાત અને તેલંગાણામાં કુલ એંસી મેગાવોટના સાતત્ય પ્રોજેક્ટ નિર્ધારિત સમય કરતા વહેલા પૂરા કરી દીધા છે. વિશ્વનું પ્રથમ સૂર્યકિરણથી ઉડનારું સોલાર વિમાન નું અમદાવાદમાં આગમન થયું છે. આ વિમાનમાં બે પાયલોટ છે અને વિમાન એટલું નાનું છે કે માત્ર બે જ જણ માર બેસી શકે. પરંતુ મજાની વાત એ છે કે આ વિશ્વની સફરે નીકળેલા વિમાનમાં આ બે પાયલોટ સહિત એક ત્રીજું રમકડું પણ છે. પાયલોટ એન્ડ્રોસ અને બેન્ડેન્ટ દસ દેશના કુલ પાંત્રીસ હજાર કિલોમીટરની સફરે નીકળ્યા છે. ત્યારે ગઈકાલે અમદાવાદ એરપોર્ટ ખાતે તેમના રોકાણ દરમિયાન તેમના પ્લેનને નિરીક્ષણ કરવા માટે ખાસ પત્રકારોને મોકો આપવામાં આવ્યો હતો. આ દરમિયાન વિમાનની સાર સંભાળ કરતા ક્રૂ મેમ્બરોમાંના એક નાના ટેડીને જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થયા હતા. ત્યારે બીજા ક્રૂ મેમ્બરે સાથે વાતચીત દરમિયાન આ ક્રૂ મેમ્બરે જણાવ્યું કે પાયલોટ આ ટેડી બેરને પોતાની સાથે લઈને આવ્યા છે અને તેમનું પ્રિય રમકડું છે અને પાયલોટ આ ટેડી બેરને લકી પણ માને છે અને જેના લીધે બે પાયલોટ સહિત એક ટેડી બેર પણ આ સૌર ઉર્જાથી ચાલતા વિશ્વના પ્રથમ વિમાનની સફરે નીકળ્યું છે. આમ અલગ અલગ માન્યતા અથવા તો નસીબવંતા માનવામાં આવતા રમકડા કે અન્ય વસ્તુઓ પાયલોટ તેમજ અવકાશ યાત્રીઓ જોડે લઈ જતા હોય છે. પ્રવાસન વિભાગ ગવર્મેન્ટ ઓફ ઓરિસ્સા દ્વારા શહેરના સ્થાનિક પ્રવાસીઓને આકર્ષવા આધુનિક સંસ્કૃતિ અને ઔદ્યોગિક શહેર એવા અમદાવાદ ખાતે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ ઓરિસ્સા રાજ્ય અને તેના વિવિધ પ્રવાસન ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનું છે. દેશના પૂર્વ તટીય સ્થિત ઓરિસ્સા પ્રવાસીઓ માટે સ્વર્ગ છે અને મુલાકાતીઓ માટે એક અત્યંત મિજબાનીનું સ્થળ છે. રોડ શો દ્વારા પ્રવાસી પ્રેમીઓ અને ટૂર ઓપરેટર તેમજ ટ્રાવેલ્સ એજન્ટો ઓરિસ્સાના પ્રવાસ વિશે જાણકારી આપવામાં આવી હતી. ઓરિસ્સાના તેના સોનેરી બીચ, છૂટાછવાયા તળાવ, વૈભવી જંગલો તેમજ જાજરમાન મંદિરો સહિત સંગીત, નૃત્ય અને રસોઈ પ્રથા માટે જાણીતું છે. Department of Tourism Government of Orissa ટુરિઝમના રજનીકાંત પટનાયકે જણાવ્યું કે ઓરિસ્સાને સફળતાપૂર્વક બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, હિન્દુ ધર્મ જેવા ત્રણ મહાન ધર્મોનું સંવર્ધન કર્યું છે. પ્રવાસન વિભાગ દ્વારા કેટલીક પ્રવાસન ઘટનાઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં કોણાર્ક ફેસ્ટિવલ એક થી પાંચ ડિસેમ્બર છે, આંતરરાષ્ટ્રીય સેન્ડ આર્ટ ફેસ્ટિવલ એક થી પાંચ ડિસેમ્બર છે, પરબ આદિવાસી ફેસ્ટિવલ સોળ થી અઢાર નવેમ્બર છે, ધાનુ પાત્ર ફેસ્ટિવલ ડિસેમ્બર થી જાન્યુઆરી છે, રાજા રાણી મ્યુઝિક ફેસ્ટિવલ અઢાર થી વીસ જાન્યુઆરી છે, મુક્તેશ્વર ડાન્સ ફેસ્ટિવલ ચૌદ સોળ જાન્યુઆરી છે. જેવા કાર્યક્રમો સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસન પ્રવાસીઓને આકર્ષવા માટેનું આકર્ષણ કેન્દ્ર છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ચુમ્માલીસમી ઓલ ઇન્ડિયા પોલીસ સાયન્સ કોંગ્રેસનું ઉદ્ઘાટન કરતા પોલીસ અને આમ જનતા વચ્ચે સંબંધ સેતુ, વિશ્વાસ અને પોતાપણાનો ભાવ જગાવવા આવાહન કર્યું હતું. મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ત્રિદિવસીય ચુમ્માલીસમી ઓલ ઇન્ડિયા પોલીસ સાયન્સ કોંગ્રેસનો શુભારંભ કરાવ્યો હતો. આ અવસરે ગૃહ રાજ્યમંત્રી Rajni Patel, Bureau of Special Research and Development space ના આઈજી રાધાકૃષ્ણન તથા ગુજરાત સહિત વિવિધ રાજ્યોના પોલીસ મહાનિદેશક સહિત અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઓલ ઇન્ડિયા પોલીસ સાયન્સ કોંગ્રેસના ઉપલક્ષમાં પોલીસ આધુનિકીકરણ અને તકનીકી જ્ઞાન કૌશલ્ય શસ્ત્રોનું પ્રદર્શન પણ યોજાયું છે, તેને પણ મુખ્યમંત્રીએ ખુલ્લું મૂક્યું હતું. મુખ્યમંત્રીએ પોલીસ પરિવારની મહિલાઓ, માતા બહેનો પણ પોલીસ અને સમાજ વચ્ચેનું સેતુ કડી બની રહે અને પોલીસની છબી સુધારવા સાથે જન સામાન્યમાં વિશ્વાસનો નવો માહોલ સર્જવા પ્રેરણા આપી હતી. આનંદીબેન પટેલે ગુના નિવારણ અને ગુના સંશોધનમાં આધુનિક ટેકનોલોજીના ઉપયોગ પોલીસ બેડા માટે બદલતા ગુનાખોરીના સંકરણમાં આવશ્યક છે, તે માટે સજ્જ થવાની જરૂરિયાત અને વિસ્તૃત રૂપે સમજાવવાની વિસ્તૃત રૂપે સમજા સમજ આપી હતી. તેમણે સાયબર ક્રાઇમ પર રોક લગાવવા ગુજરાતે સાયબર ક્રાઇમ સુરક્ષા કવચ ડિજિટલ સ્કિલ એકેડમી પણ શરૂ કરી નવતર પહેલ કરી છે તેમ પણ જણાવ્યું હતું. આ પ્રસંગે તેમણે વેબસાઇટનું લોન્ચિંગ અને મંથન સ્મરણિકાનું વિમોચન પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાતમાં પોલીસ મોડર્નાઇઝેશન માટે રૂપિયા એકસો ચાલીસ કરોડનું પ્રાધાન્ય આ વર્ષે બજેટમાં રાખવામાં આવ્યું છે. તે સાથે દેશમાં સૌપ્રથમ એવી અપરાધ સ્થળની તપાસ માટે ચોવીસ કલાક તત્કાલ સેવા પ્રદાન કરતી ઇન્ટિગ્રેશન મોબાઈલ ઇન્વેસ્ટિગેશન વાન પણ રાજ્યમાં દસ સ્થળોએ કાર્યરત કરવામાં આવી છે. કેન્દ્રની વર્તમાન સરકારે પણ પોલીસના આધુનિકરણ માટે રૂપિયા ત્રણ હજાર કરોડની જોગવાઈ સુનિશ્ચિત કરીને રક્ષા સુરક્ષા ક્ષેત્રે એહતિયાત બરતી છે તેમ તેમણે જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.